Subscribe Gujarati story હિંમતવાન લક્ષ્મણ. દક્ષિણ ગુજરાતના એક નાના ગામમાં લક્ષ્મણ નામનો છોકરો રહેતો હતો. તેનો પરિવાર ખૂબ ગરીબ હતો. પિતા ખેતી કરતા, પણ વરસાદ સમયસર ન પડતો હોવાથી પાક સારું મળતું ન હતું. મા ઘરોમાં મજૂરી કરીને પરિવાર ચલાવતી. લક્ષ્મણ ખૂબ જ બુદ્ધિશાળી અને મહેનતુ હતો. તે રોજ સ્કૂલે જતા પહેલા ગાયોને ચરાવવા જતો અને પછી અભ્યાસ કરવા શાળાએ જતો. તેના મનમાં એક જ સપનું હતું કે હું એક દિવસ શિક્ષક બનીને ગામના બધા બાળકોને ભણાવીશ. પણ મુશ્કેલી ઓછી ન હતી. ઘરે પુસ્તકો ખરીદવા માટે પૈસા ન હતા. તે મિત્રોના જૂના પુસ્તકો માંગી લેતો, ક્યારેક શિક્ષક પાસે બેસી નોટ લખતો. રાત્રે દીવો બળી જાય તો તે ચાંદનીના પ્રકાશમાં અભ્યાસ કરતો. ગામના લોકો ઘણીવાર મજાક કરતા, "લક્ષ્મણ, તું એટલો અભ્યાસ કરીને શું કરશે? ખેતી તો કરવી જ છે, શિક્ષક બનીને કોણ તમારા ગામમાં આવક આપશે?" પરંતુ લક્ષ્મણ હંમેશા સ્મિત કરીને કહેતો, "હિંમત રાખો તો સપનું સાકાર થાય. હું એક દિવસ જરૂર શિક્ષક બનીશ." સમય વીતી ગયો. લક્ષ્મણે મહેનતથી સ્કૂલમાં પ્રથમ સ્થાન મેળવ્યું. તેને શહેરમાં ભણવા માટે સ્કોલરશીપ મળી. ગામના લોકો આશ્ચર્યચકિત રહી ગયા. લક્ષ્મણ શહેરમાં ખૂબ મહેનત કરી, કામ કરીને પોતાનું ગુજરાન ચલાવ્યું અને અભ્યાસ પૂરો કર્યો. કેટલાક વર્ષો પછી તે પોતાના ગામમાં શિક્ષક તરીકે પાછો ફર્યો. જ્યાં પહેલા તેને લોકો હસતા, એ જ લોકો હવે પોતાના બાળકોને કહેતા, "બેટા, લક્ષ્મણભાઈની જેમ મહેનત કરજો, હિંમત ન હારશો." લક્ષ્મણે પોતાના ગામમાં એક નાનું શાળા શરૂ કરી, જ્યાં ગરીબ બાળકોને મફત ભણાવવામાં આવતા. તેના પ્રયત્નોથી ગામના બાળકોનું ભવિષ્ય બદલાઈ ગયું. વાર્તાનો સાર: હિંમત, ધીરજ અને મહેનતથી કોઈ પણ ગરીબી કે મુશ્કેલી સામે જીતી શકાય છે. જે વ્યક્તિ પોતાનું સપનું નથી છોડતો, તે જ એક દિવસ બધાને પ્રેરણા આપે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.